નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં રૂખોળ બજારની સ્થિતિ સાથે જ વાયદા બજારમાં શું હલચલ અને કપાસના ભાવની સંપૂર્ણ માહિતી મેળવતા પહેલાં જો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજના તાજા કપાસના બજાર ભાવ મળતા રહે.
તો મિત્રો, કડીના એક નિષ્ણાંતે જણાવ્યા પ્રમાણે રૂને રેકોર્ડ બ્રેક વેચવાલીના પગલે કપાસના ભાવમાં વધુ મણે આજે પાંસઠ રૂપિયા નરમ પડ્યા હતા. ગુજરાતમાં જો કે બજાર બહુ ઘટે તેવું લાગતું નથી ને ખેડૂતોની વેચવાલી પણ અત્યારે ખૂબ જ ઘટીને અત્યારે બે લાખ બાવીસ હજાર મણની થઈ હતી. રૂ બજારમાં આજે પચાસ રૂપિયા વધ્યા હતા. ગુજરાતમાં ઓગણત્રીસ એમએમ અને ત્રણ પોઈન્ટ આઠ માઇક્રો રૂના ભાવમાં આજે પચાસ રૂપિયા સુધરી પંચાવન હજાર બસો ક્વોલિટી વાઇઝ બોલાતા હતા. જ્યારે વાયદાની વાત કરીએ તો સૌપ્રથમ એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો સ્થિરતા સાથે છપ્પન હજાર છસો એંસી. તો ન્યુયોર્ક કોટન વાયદામાં આજે ઝીરો પોઈન્ટ એકાણું સેન્ટ ઘટીને ઓગણએંસી પોઈન્ટ નેવું સેન્ટે વાયદો બંધ જોવા મળતો. તો ખોળ વાયદામાં આજે બેતાલીસ રૂપિયા ઘટીને અઠ્ઠાવીસો ને નેવ્યાસી રૂપિયા બોલાતા. જ્યારે કપાસના ભાવ અત્યારે તેની ક્વોલિટી વાઇઝ તેરસોથી લઈને ચૌદસો એંસી તો ક્યાંક પંદરસો પંદરસો દસ સુધી જોવા મળતા. તો ગામડે બેઠા તેરસોથી લઈને ચૌદસોની વચ્ચે ઓફર કરાતા હતા.
રાજકોટ અગિયારસો સિત્તેરથી ચૌદસો નેવું, અમરેલી નવસો બાણુંથી ચૌદસો ને એક્યાસી, જસદણ બારસોથી ચૌદસો પચાસ, બોટાદ તેરસો અગિયારથી પંદરસો ને અઢાર રૂપિયા, મહુવા અગિયારસોથી ચૌદસો પંચાણું, ગોંડલ એક હજારથી પંદરસો એકત્રીસ, જામજોધપુર બારસો અગિયારથી પંદરસો ને સોળ, જામનગર આઠસોથી ચૌદસો ને સાઠ રૂપિયા, બાબરા તેરસો પચાસથી પંદરસો, જેતપુર બારસો અગિયારથી ચૌદસો ને એકસઠ, વાંકાનેર અગિયારસોથી ચૌદસો ને પચાસ, મોરબી અગિયારસો ચોરાણુંથી ચૌદસો ને ચોરાણું, રાજુલા અગિયારસોથી ચૌદસો પચાસ, હળવદ બારસો પચાસથી ચૌદસો ને બોતેર, વિસાવદર બારસો પચીસથી ચૌદસો એકસઠ, બગસરા અગિયારસો પચાસથી ચૌદસો નેવ્યાસી, માણાવદર બારસોથી પંદરસો, ધોરાજી બારસો છપ્પનથી ચૌદસો છેતાલીસ, ભેંસાળ બારસોથી ચૌદસો ને નેવું, ધારી એક હજારથી ચૌદસો ને ચાલીસ, વિસનગર બારસો પચાસથી ચૌદસો ઓગણસાઠ, વિજાપુર બારસો પચાસથી ચૌદસો છપ્પન, ગોજારિયા તેરસોથી ચૌદસો બત્રીસ, હિંમતનગર તેરસો ત્રીસથી ચૌદસો ને સુડતાલીસ, પાટણ બારસો પચાસથી ચૌદસો ચુમ્માલીસ, થરા તેરસો એંશીથી ચૌદસો પાંત્રીસ, સિદ્ધપુર તેરસોથી ચૌદસો પિસ્તાલીસ, ડોળાસા અગિયારસો એંશીથી ચૌદસો ને બાસઠ રૂપિયા, ગઢડા બારસો પચાસથી ચૌદસો પચીસ, ધંધુકા બારસો બાવનથી ચૌદસો ચુમ્માલીસ, સણાસમાં બારસો એકવીસથી ચૌદસો ચાલીસ.